2024માં અતિવૃષ્ટિને કારણે કૃષિ રાહત પેકેજ કપાસના પાક માટેની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી હતી. 2024ની અતિવૃષ્ટિમાં Upleta તાલુકાના તમામ 51 ગામડાઓ અને Bhayavadar માં પણ અતિભારે વરસાદ થતા તેમના કારણે ખેડૂતોના કપાસ સહિતના પાક ધોવાણ થયેલ હતા. આ ધોવાણ બાદ સરકારે ગ્રામ્ય વિસ્તારોનો સર્વે કરાવી અને કૃષિ રાહત પેકેજ આપવાનું નક્કી કરેલું હતું અને તે માટેની જાહેરાત પણ સરકાર દ્વારા કરવામાં આવી હતી. આમ Upleta તાલુકાના કુલ 51 ગામોમાં વધુ પડતા વરસાદને લઈ જે જમીન અને પાકોનું ધોવાણ થયું હોવા છતાં Upleta અને Bhayavadar મળીને જે ગામડાઓ કૃષિ રાહત પેકેજ માટે નક્કી થયા છે તેમાંથી Upleta તાલુકાના 20 ગામડાઓને બાકાત કરવામાં આવેલ છે. આ તમામ ગામડાઓમાં ભીમોરા, ચીખલિયા, ડુમિયાણી, ગદેથળ, અરણી, શહીદ ખારીચિયા, ખીરસરા, હાડફોડી, ચરેલિયા, ગઢાડા, હરિયાસણ, કેરાળા, ઢાંક, ઈસરા, ખાખીજાળિયા, ગાણોદ, ભાંખ, વડાળી, પડવલા અને ઝાડ તેમજ વડેખંડ ગામનો સમાવેશ કરવામાં આવેલ નથી. Upleta તાલુકાના તમામ ગામોમાં અતિવૃષ્ટિને કારણે નુકસાની ગયેલ હોવા છતાં સરકારે ઈરાદાપૂર્વક કૃષિ રાહત પેકેજ ન આપી આ ગામડાઓના ખેડૂતોને અન્યાય કરેલ છે, જેને ધ્યાને લઈ આજરોજ Upleta શહેર તેમજ તાલુકા કોંગ્રેસે પૂર્વ જિલ્લા પ્રમુખ લલિતભાઈ વસોયા, શહેર અને તાલુકા પ્રમુખ લખમણભાઈ ભોપાળા, લાખાભાઈ ડાંગર સહિત તમામ આગેવાનો સાથે મળી એક મીટિંગ યોજી અને ખેડૂતોના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરી Upleta Mamlatdar ને આવેદનપત્ર આપી આ 20 ગામડાઓને કૃષિ રાહત પેકેજમાં સમાવેશ કરવા સરકાર સમક્ષ માંગણી કરી હતી. તેમ છતાં વહેલી તકે આ ગામડાઓને કૃષિ રાહત પેકેજમાં સમાવેશ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
તાલુકા, Bhayavadar અને Upleta શહેર દ્વારા Mamlatdar શ્રીને ખેડૂતોના પ્રશ્ને આવેદનપત્ર આપવા અમે સૌ આવ્યા છીએ. ગઈકાલે રાજ્ય સરકારે 2024માં અતિવૃષ્ટિને કારણે ખેડૂતોના કપાસને જે નુકસાન થયું છે એ નુકસાન માટેની સહાય જાહેર કરી છે. રાજકોટ જિલ્લાના 1920 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફક્ત ધોરાજી તાલુકાના 30 ગામ અને Upleta તાલુકામાં Bhayavadar સહિત 21 ગામો રાજ્ય સરકારે, કૃષિ વિભાગે આ કૃષિ સહાયમાંથી બાદ રાખવા ઈરાદાપૂર્વક બાદ રાખ્યા છે. આની પહેલા પણ 2024માં રાજ્ય સરકારે Upleta તાલુકાના 20 ગામોને પણ બાદ રાખ્યા હતા, જ્યાં વરસાદના આંકડાઓ સહિત અમે રાજ્ય સરકારને માહિતી આપી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. આવતા દિવસોની અંદર આ 20 20 ગામના ખેડૂતોને સાથે લઈ અને રાજ્ય સરકાર સામે congress પાર્ટી ઉગ્ર આંદોલન કરશે. કિસાન સંમેલન આવતા દિવસોની અંદર Upleta શહેર ખાતે રાખવાનું આયોજન પણ અમે કર્યું છે.
જે રાજ્ય સરકાર દ્વારા 2024ના વરસાદના પાક નુકસાનીના બાબતના જે આંકડા અને જાહેરાત બહાર પાડી, એમાં જે કૃષિ પેકેજ રાજકોટ જિલ્લાના તમામ ગામની અંદર આપવામાં આવ્યું, તેમાં Upleta તાલુકાના એક Bhayavadar ગામ, મોટું ગામ હોય, ખેડૂતનું ગામ હોય, ખેતીલક્ષી ગામ હોય, નગરપાલિકા વિસ્તાર છે. આ વિસ્તારના આજુબાજુના ગામડાઓ 20 ગામ જેટલા બાકાત રાખ્યા, Bhayavadar સહિત 21 ગામ બાકાત રાખી અને આ ખેડૂતોને આ રાજ્ય સરકારે અન્યાય કરેલ છે. કે વરસાદની માત્રા આખા આખા રાજકોટ જિલ્લામાં આજુબાજુના બધા વિસ્તારની અંદર છે, બાજુના ગામડાની અંદર વરસાદ છે તો Bhayavadar માં કેમ નહીં? આ કીનાખોરીનું વલણ Bhayavadar ના ખેડૂતો અને Bhayavadar ના આસપાસના ખેડૂતો માટે રાખેલ છે. તે બાબતે આજે અમે Mamlatdar શ્રીને આવેદન પત્ર આપેલું છે. જો આ બાબતની અંદર આ ગામનો સમાવેશ કરવામાં નહીં આવે, આ પેકેજની અંદર અમારા ખેડૂતોને સમાવેશ કરવામાં નહીં આવે, તો અમે ખેડૂતોને સાથે રાખી 20-20 ગામમાં ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશું સરકાર સામે.
દ્વારા તાજેતરની અંદર 2024ના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટ જિલ્લાની અંદર Upleta અને ધોરાજી બે જ તાલુકાની અંદરના જે ખેડૂતોના ગામડાની અંદર ખેડૂતોના જે નામ છે એ ગામડામાં 20 ગામ એવા છે કે એને બાકાત કરવામાં આવ્યા છે. માની લો કે સેવંત્રા ગામ છે એનો સમાવેશ કર્યો તો બાજુમાં કેરાળા ગામ છે એનો સમાવેશ નહીં. Bhayavadar જેવું મોટું સિટી કે જેના રેવન્યુની અંદર ખેડૂત ખાતેદારો આવતા હોય, ખૂબ નુકસાન પામ્યું છે, એવા આખા Bhayavadar વિસ્તારને આ પેકેજ રાહત પેકેજમાંથી બાકાત રાખ્યું છે. ત્યારે સરકારની સામે congress પાર્ટી દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને આગામી દિવસોની અંદર કિસાન સભા દ્વારા એક કિસાન સંમેલન દ્વારા મોટું ઉગ્ર આંદોલન કરવાના છીએ. ત્યારે સરકારે આ વખતો વખત થતા જે Upleta તાલુકાના ખેડૂતોનો અન્યાય છે અન્યાય દૂર કરવો જોઈએ અને આ નામો છે એ ગામના જે બાકાત રહી ગયા છે એના ફરી સમાવેશ કરવાની અમારી માંગ છે. જો આમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને ગાંધીજીના માર્ગે પણ અમે જશું.
એમના સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.